હર હર મહાદેવ. ઢુંઢિયા પીપરિયાની અંદર જે નવા મંદિર, મહાદેવના મંદિરનો જે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, એને માટે આજે હેમાશ્રી વસાય છે.
બાકી બધા અડધા જણાએ સંજયભાઈ ઘરે જવાનું છે. રસિકભાઈ, હા, અને અડધા વ્યક્તિઓએ રસિકભાઈ ઘરે જવાનું છે. રસિકભાઈ કટકિયા ઘરે, બરોબર? એટલે આપણે વહેલી તકે ભગવાન થઈ જાય.
હાલવા દેજો તો. હાલવા દેજો, પગ જવા દે.
હાલો, એને છે ને યજમાનો બે હાથથી ચોળી નાખો, ઘસી નાખો, બે હાથથી ઘસી નાખો, બે હાથથી ઘસી નાખો, ભગવાનની સામું બતાવો. હરિ ઓમ મહા ત્ર્યાયુખમ જમદગ્ને કસ્ય પશ્યત્યાયુખમ જતે વેકોત્ર્યાયુખમ તન્નો સ્તુત્યાયુખમ. કપાળે લગાડો. હરિ ઓમ ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત્ ગાલે લગાવો. અન્ન પર્જન્યસ્ય.
જ્યાં ઢુંઢિયા પીપરિયા ગામની અંદર જે મહાદેવજીના મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, ત્યાં અશોકભાઈ કટકિયા અને રસિકભાઈ કટકિયા જે એણે માતાજીના જે પ્રોગ્રામ રાખેલો છે, પાર્વતી માતાજી, જે પાર્વતી માતાજીનો એણે સામૈયું રાખેલું છે, એના માટે એણે આજે ગામ સમસ્ત આજે ખર્ચો નાસ્તા પાણીનો અને ઉમંગથી આને આ સેવા આપી રહ્યા છે. ઢુંઢિયા પીપરિયાની અંદર મહાદેવના મંદિરનો જે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, એ આજે ભાઈ અશોકભાઈ અને રસિકભાઈ કટકિયા ને આંગણે અવસર એવો રાખેલો છે કે પાર્વતી માતાને જે સામૈયું અને એમને ઘેરે પ્રોગ્રામ રાખ્યો છે, તો આજે બધી જનતાને આમંત્રણ આપીને આખા ગામને અને એ લોકોએ આજે સારામાં સારો એવો પ્રસંગ ઉજવ્યો છે અને એમાં એક પ્રસાદી રૂપે રાખેલો છે કે બધાય માટે પૌવા બટેટાનો નાસ્તો રાખેલો છે. આજે ટોટલી પબ્લિકની અંદર તમે જોઈ શકો છો કે આજે આખા ગામનું જે પબ્લિક છે એ આજે માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. દર્શન. જે જીર્ણોદ્ધાર થયેલો છે એના માતાજી જે પાર્વતીજી છે, એ આજે રસિકભાઈ અને અશોકભાઈ કટકિયાના ઘરેથી આજે મંદિરે સામિયા સહિત ગ્રામજનો સહિત આજે જવાના છે. આમ સમજ જે મહાદેવજીના મંદિરની જે પૂજા થઈ રહી છે, જે જીર્ણોદ્ધાર, એને માટે આજે અશોકભાઈ કટકિયા અને રસિકભાઈ કટકિયાએ આજે ફ્રી નિસ્વાર્થ સેવા આપેલી છે. એને માટે એણે નાસ્તા પાણી ગોઠવા છે. આજની જે તારીખ ચા પાણીને નાસ્તો ગોઠવેલો છે, જોઈ શકો છો. તો આજે એની પબ્લિક પણ આખા ગામને આમંત્રિત કરેલું છે આવ નિસ્વાર્થ સેવા માટે. આજે તમે જોઈ શકો છો કે બધું આખું ગામ જનો મારે રસિકભાઈ કટકિયાને અહીંયા ભેગા મળેલા છે.